અરવલ્લીઃ ઓપરેશન સિંદુરમાં લશ્કરી જવાનોના સાહસને બિરદાવવા માલપુરમાં યોજાઈ ભવ્ય તિરંગા યાત્રા. ભારત દેશ દ્વારા આતંકવાદીઓના આશ્રય સ્થાનોવાળા પાકિસ્તાન પર નવ સ્થળોએ કરવામાં આવેલી એર સ્ટ્રાઇક અને પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા ડ્રોન હુમલાનો જડબાતોડ જવાબ આપનાર ભારત દેશના લશ્કરી ત્રણેય પાંખોના સેનાના પરાક્રમને બિરદાવવા માલપુરમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. માલપુર નગરમાં મુખ્ય રાજમાર્ગો પર આ તિરંગા યાત્રા યોજાઈ હતી. માલપુર નગરમાં યોજાયેલી તિરંગા યાત્રામાં માલપુર તાલુકા પંચાયત પ્રમુખ ભાગ્યશ્રીબેન પંડ્યા, માલપુર તાલુકા ભાજપ પ્રમુખ, શહેરવાસીઓ, વેપારીઓ, વિવિધ સંગઠનો, સુરક્ષાકર્મીઓ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી જય. આજે માલપુર નગર ખાતે માલપુર તાલુકાની તિરંગા યાત્રા યોજવામાં આવી. તિરંગા યાત્રાની અંદર માલપુર તાલુકાના તમામ કાર્યકર્તાઓ, સિનિયર આગેવાનો, હોદ્દેદારો અને પ્રજામાંથી પણ ઘણા બધા લોકો આ તિરંગા યાત્રામાં જોડાયા છે. ભારતના પાકિસ્તાન સાથેના જે યુદ્ધની અંદર ભારતે જે કૌશલ બતાવ્યું અને આપણે જે વિજય પ્રાપ્ત કર્યો, સૈનિકો માટે સમગ્ર ભારત જ્યારે ગૌરવ અનુભવી રહ્યું છે ત્યારે માલપુર પણ એની સાથે જોડાયું છે અને તિરંગા યાત્રા કાઢી.